નસવાડી તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કેન્દ્રીય મંત્રી પુરૂસોત્તમ રૂપાલા વિરુદ્ધ નસવાડી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાત રાજ્યમાં એક તરફ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને રાજકારણ ગરમાયું છે, તો બીજી તરફ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે સામાજિક ક્ષેત્રે ક્ષત્રિય સમાજ અને રાજકારણ સામસામે આવી ગયું છે. વિવાદિત નિવેદન કરનારા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો મુદ્દો ગ્રામ્ય સ્તર સુધી પહોંચ્યો છે. ક્ષત્રિય સમાજ વિશે કેન્દ્રીય મંત્રી ભાન ભૂલીને બોલ્યા હોય સમાજ માફી આપવા માંગતું નથી. ભાજપે તત્કાળ રાજકોટના ઉમેદવારને બદલવા જોઈએ તેવી માંગ સાથે નસવાડી રાજપૂત સમાજ દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી હતી અને સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
રૂપાલાજીએ જે અમારા રાજપૂત સમાજની બહેન બેટીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલ છે એનો અમે નસવાડી તાલુકા રાજપૂત સમાજ સખ્ત વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી અને લાગણી એ છે કે રૂપાલા સાહેબને જે પણ પક્ષે ટિકિટ આપી છે એને રદ કરે અને બીજા કોઈ ઉમેદવારને આપે તો રાજપૂત સમાજ એમની જોડે રહેશે, નહીં તો આ રાજપૂત સમાજ એટલો આક્રોશિત છે અને ગુસ્સામાં છે કે જેના રાજપૂત સમાજ થકી આ હિન્દુ ધર્મ અને બચેલો છે અને રાજપૂત સમાજે આ ભારત દેશ માટે માથા અને બલિદાન આપેલા છે, એવા રાજપૂત સમાજ વિશે આવી અભદ્ર અને ખોટી ટિપ્પણી કરે છે એ માટે આ રાજપૂત સમાજની ક્ષત્રાણીઓ, રાજપૂતો, બહેનો સખ્ત વિરોધ કરે છે અને ગુસ્સામાં છે. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો રાજપૂત સમાજ આગળની રીતે એમની રીતે કેસરિયા કરીને પણ કરશે અને આ ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ આ રાજપૂત સમાજની તૈયારી છે.
જે કંઈક પરસોત્તમ રૂપાલા સાહેબે જે કંઈક ક્ષત્રાણીઓ વિશે જે વિભત્સ ભાષાનો ઉપયોગ કર્યો છે એનો અમે સખત નસવાડી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરીએ છીએ અને એમની જે ટિકિટ કેન્દ્રમાં આપે એ ટિકિટ રદ થવી જોઈએ એવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.